નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ ચાર બે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે એ કેવું જોવા મળી શકે છે, સાથે સાથે મિત્રો ખેડૂતો છે એમને જીરુના ભાવ ક્યાં સુધી વધારે જોવા મળશે અને અત્યારના જે જીરુના ભાવ છે એના કરતાં આગામી દિવસો દરમિયાન જે જીરુના ભાવ છે એમાં વધારો થશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું વાયદા બજારથી. તો જીરું વાયદા બજારમાં છે ને મિત્રો આફ્ટર લોંગ ટાઈમ સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. અત્યારે વાત કરીએ તો એકવીસ હજાર એકસો ને પંચાણું રૂપિયા સાથે અને પંચાણું રૂપિયાના સુધારા સાથે મિત્રો આપણને જોવા મળી રહ્યો છે. પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો એકવીસ હજાર એકસો રૂપિયા જોવા મળ્યો હતો, તેના કરતાં પંચાણું રૂપિયાનો સુધારો છે. બાકી ઓલ ઓવર જે આપણું વાયદા બજાર છે એમાં કોઈ પણ પ્રકારના મિત્રો અત્યારે ચેન્જીસ જોવા નથી મળી રહ્યા. બાકી જે વાયદા બજાર છે આગામી દિવસો દરમિયાન હજી પણ સુધરે એવી પૂરેપૂરી મિત્રો શક્યતા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે આપણે જીરું બજારની. તો અત્યારે જે મિત્રો જીરું બજાર છે એ કન્ટિન્યુઅસલી મિત્રો ડ્રોપ તરફ જતી જોવા મળી રહી છે. જીરુના જે ભાવ છે મિત્રો એ પાંત્રીસોથી લઈને ચાર હજારની વચ્ચે જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર અને એક રૂપિયો મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે, જે લેટેસ્ટ માર્કેટ પ્રાઇસ સમરી આવી છે એ મુજબ. હવે મિત્રો વાત કરીએ આપણે જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો અત્યારે જે જીરુના એવરેજ ભાવ છે ખેડૂત મિત્રો એ ઓગણીસ હજાર અને બાર રૂપિયા જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ તો ચૌદ હજાર પાંચસો અને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પચીસ હજાર પાંચસો અને પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સાથે આપણે જે મણના સૌથી ઊંચા ભાવ નીકળે છે પાંચ હજાર રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જીરુની આવકોની વાત કરીએ તો પાંચ હજારથી આઠ હજાર ગુણી વચ્ચે મિત્રો આવકો જોવા મળશે અને હજી પણ આગામી દિવસો દરમિયાન જે બજાર છે એમાં નાનો એવો કરંટ જોવા મળી શકે છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. આ ઉપરાંત કપાસનો વીડિયો સ્ક્રીન ઉપર આવતો હશે, જે મિત્રોએ ન જોયો હોય એ ખાસ જોઈ લેજો. અસ્તુ.